ઝઘડિયા તાલુકામાં અવારનવાર નાની મોટી અકસ્માતોની ઘટનાઓ બનતી રહે છે, જેમાં કેટલીક ઘટનાઓ જીવલેણ સાબિત થઈ રહી છે. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ રેડ એન્ડ ટેલર ઇન્ટરનેશનલ કંપનીની એક અર્ટિગા કાર આજ રોજ વહેલી સવારે કંપનીના પાંચ જેટલા કર્મચારીઓને લઈ ઝઘડિયાના ધારોલી ગામ તરફથી જીઆઈડીસી ધારોલી ચોકડી તરફ આવી રહી હતી. તે દરમિયાન ધારોલી ચોકડી પહેલા અર્ટિગા કારના ચાલકે કારને બેદરકારીપૂર્વક પૂર ઝડપે ચલાવતા કાર પલટી મારી ગઈ હતી. કાર ચાલક સહિત કારમાં સવાર છ કર્મચારીઓ પૈકી નેત્રંગના અક્ષય કરમશીભાઈ વસાવાને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેના પગલે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે ગંભીર રીતે ઘવાયેલાઓને પહેલા વાલિયાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓને વધુ સારવાર અર્થે કંપની દ્વારા અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત અંગે વાલિયા પોલીસે તપાસ હાથ ધરી છે.